ધમી, આજ બપોરે છે ને વહેલા રાંધી નાખજો, તાર પપ્પા કહીને ગયા છે. હું બપોર થોડોક વહેલા આવીશ એટલે એ આવે ને ત્યાં રાંધી નાખજો હો.
હો મમ્મી, હું બનાવી આજ? દાળ ભાત શાક રોટલી બનાવી નાખવી? પપ્પા આવવાના છે તો દાળ ભાત બનાવી નાખવી. અને મારા પપ્પાને કહી દો ને ફોન કરીને, કંઈક લેતા આવે, ખમણ કે એવું કંઈક લેતા આવે.
ના ના હો, ખમણ ને એવું કાંઈ નથી લાવવાનું. ઘરે રાંધી નાખો દાળ ભાત શાક રોટલી. તાર મોઢું બહુ ભભડે, ખમણ લેતા આવો. રોજ ઉઠીને ન કાંઈ બધું લાઈ લાઈ કરવાનું હોય. તાર બાપાના ઘરે તું રોજ નવું ખાતી?
હા હો મમ્મી, હું નોકરી કરતી ને તે રોજ હું નવીન લેતી આવતી. જે મન મન થાય ને હું નાસ્તો લેતી આવતી, એટલે અહીંયા મને નવીન બહુ સાંભળે ખાવાનું.
હા ભલે સાંભળે હો, આ કઈ ધના મિલના ભૂંગળા નહીં હાલતા.
તને તો બધું સારું સારું ખાવાનું મન બહુ થાય અને કામ કરવામાં તો પાછી ભીડ પડે છે બહુ. હરવું ફરવું ગમે એમ. તમે તો છે ને અત્યારમાં મારા હારે માથાકૂટ કરતા જ નહીં. અત્યારમાં તો તમારો મોગો શરૂ કરતા જ નહીં. હરવું ફરવું ગમે કયો સવો. ક્યાં હરવા ફરવા જઈ આવ્યા એમી? હા, કાલ ગઈ હતી તાર બાપાને ઘરે, નહોતી ગઈ? એને હરવા ફરવા ગયેલા જ કહેવાય. મોટી ગાડીમાં બે જણા ઉપડ્યા થા તે તો શું કહેવાય એને? એ તો મારા પપ્પાને ઘરે આંટો મારવા ગયા હતા, હરવા ફરવા થોડાક ગયા હતા. અને મમ્મી કાંઈક બોલે ને એટલે તમે હાજરમાં હો ને એટલે તમારે બોલવા જોઈ જોઈને જોઈ, બીજી વાત નહીં. તમારે હું માથાકૂટ કરવાની હોય? તમે છે ને હાવ નકટી ના સવો. કાલે જે આપણા ગઢાબાઈએ કીધું હતું કે તારે એને હાહુની જેમ ન બોલવા બેહવાનું હોય, પણ આજ પાછું શરૂ કરી દીધું. તમને તો છે ને મારે જલ્દી પવણાઈ દેવા છે. જવો ને માગા ઉપર માગા લાવવા જ માંડું. ગમે ત્યાં તમારું ઠપકારી દઉં અને મોકલી દઉં, અહીંથી ઘર ભેગા કરી દઉં. તું ભલે ઘર ભેગા કરી દેવાની વાત કર, હું કાંઈ એમ નથી હજી પવણવાની. મારે તો હજી બહુ વાર છે, હજી મારે દસ બાર વર્ષ ઘરે રહેવું છે. દસ બાર વર્ષ ઘરે રહેવું હોય તો તો તમારી નનામી કાઢવાની ઉંમર થઈ જાય. તેમ કાંઈ નાના નથી હો, મને ખબર છે. મારી કરતાં તમે છ મહિના જ નાના હશો, એને બદલે દસ બાર વર્ષ રહેવાનું કયો તો મને તો પાછા એમ કયો ગઢી થઈને હાહરે આવીને આમને તેમને, તો તમારે કવડી ઉંમરે હાહરે જાવું છે? મરવા પડો ત્યારે? એ બધો વહીવટ તાર મારા જ નહીં કરવાનો. મારે જ્યારે જવું છે તઈ જાશ. બહુ અત્યારે અત્યારમાં શેકી ગઈ છો તે. મારે તમારા જ નથી માથાકૂટ કરવી અત્યારમાં. મમ્મી, તમે ક્યાંય જાતા હતા? તમે એમ કહીને કીધું કે તાર પપ્પા આવે તો વેલા રાંધી નાખજે એમ, તમે કઈ જાતા હતા અત્યારે?
હા, હું રામાયણ સાંભળવા જાઉં છું. અહીંયા બેઠી છે ને કથા, અહીંયા રામાયણ સાંભળવા જાઉં છું.
હા જા, રામાયણ સાંભળ. મહાભારત તો તું રોજ ઘરે કરે જ છો, તું ના જીગલી.
હું બા બડબડો છો? હું બોલ્યા તેમી?
એ કાંઈ નહીં, એમ કહું છું કે તું રામાયણ સાંભળવા જાતી હો તા જીગલીને લેતી જા, એને રામાયણ સાંભળવાની બહુ જરૂર છે. લેતી જા, જાતા હારે એને તે. મારે તો કોઈ જાવું નથી એવી કથા સાંભળવા, મને એવું બહુ રસ નહીં હો, મારે તો અહીંયા ઘરે રહેવું છે. ભગવાનમાં જરીક રસ રખાય તો કાંઈક અક્કલનો સાટો આવે તારામાં. બા, તમે આ ધીમી ભાઈ બી આવ્યા ને પછીના તમે મને બહુ ટોકવા માંડ્યા છો હો. વાત વાતમાં તમે મને જ કાંઈક ને કાંઈક ખીજાતા હો. એવું કાંઈ નથી, પણ તું કરે જ છો એવું. ઘરે તો ઓહો થોડીક શાંતિથી રહેતી, હાવ આવું ન કરતી તું પેલા. અને આ ધીમીની તો તું વાહે પડી ગઈ છો.
હાલો, હું જાઉં છું, હું મારે મોડું થાય છે, પછી ત્યાં કથા શરૂ થઈ જાય.
ધીમી બટા, જાતું ઓલા ધમાને જ જગાડ, મોડું થઈ જશે પછી તાર હાહુ ખીજાશે. ઈ તો વહી ગઈ, ભૂલી ગઈ લાગે છે તને કેવું. જા જગાડી એને. એ હારું હો બા, લ્યો હું જગાડી આવું, પછી હું સાન ભાખરીને બનાવી નાખું એને. ધમા, ઊભા થાવ તો જઈ. એ ધમા, અલે માલો ધમો, કેમ નહીં જાગતા હોય? એ તમને કહું, ઊભા થાવ ને.
મને આંખ નથી ઉશી થાય, હુવા દે મને.
ના ના, હુવા નથી દેવા. આમ જવો તો જઈ, કેવો તડકો દેખાય છે બારીમાંથી, તમારા મોઢા ઉપર આવ્યો તડકો, તોય તમને આંખ નથી ઉશી થતી. ઊભા થાવ ને વળી. આ હું પણ તમે નાના છોકરા જેમ ગાંડા ગદોડો છો અત્યારમાં. આમ જગાડ્યા તો આમ પડખું ફરીને હુઈ ગયા, પાછા ઊંધા માથે ગલોટિયા ખાતા હોય એમ. તમને કહું, હરખા ઊભા થાવ ને હવે.
હા લ્યો, તું નહીં હુવા દે હોય એલી ધીમી. ઘડીક મને આંખ્યું પડ બંધ રાખીને પડ્યો રહું તો મજા આવે, એટલે હું હૂતો હતો, પણ તું મને નહીં એમ પડ્યો રહેવા દે.
હા હાલો જલ્દી, હું સાન ભાખરીને બનાવું ને ત્યાં તમે ફટાફટ નાઈને વહી આવો હો. મોડું થશે ને તો પછી મમ્મી ખીજાશે.
એલી ધીમી, પેલા મારું સપનું સાંભળતી જા. મને કેવું આજ સપનું આવ્યું તારી બેનપણીનું.
હું તેમી તે સપનામાં માણસ ઘરવાળીને જોવે તો તમે મારી બેનપણીને જોઈ, મારી બેનપણીનું સપનું જોવાય તમારે? તમે તો કાંઈ માણસ હો.
એલી એમ નહીં, તું પેલા મારું સપનું તો સાંભળ. મને છે ને એવું સપનું આવ્યું કે તાર બેનપણી ઓલી બબલી નથી, એણે એમ કીધું કે મારે હવે ત્યાં નથી રહેવું, મારે તલાક જોઈતી છે, મારે છૂટાછેડા કરવા છે, એવું સપનું આવ્યું. એલી આપણા ઘરે આવીને એવું સપનું આવ્યું.
સપના તો કંઈક હારા જોતા હો. હું એવા ને એવા સપના જોવો. ક્યારે આવ્યું તમને? હવાર હવારમાં તો નથી આવ્યું, નકર પાછું હાસું પડશે.
હા, વહેલી સવારે તો આવ્યું હતું. મને તો ઘડીક હાસું લાગ્યું તો હું તો ઊભો થઈ ગયો. ત્યાં પછી એમ થયું કે લે, આ તો વહેલી સવાર છે અને આ તો સપનું આવ્યું. મેં વાગ્યા જોયા ત્યાં પાંચ વાગ્યા હતા. તે મને એમ થયું કે આ તો સપનું છે. પછી હું પાછું સૂઈ ગયો.
તો તો આ સપનું હાસું જ પડશે, વહેલી હવારનું છે તે. આવું ને આવું હું સપનું જોવો સવો. હારું હાલો, હું સાન ભાખરી બનાવી નાખું. ઊભા થાવ, હાલો જલ્દી. આ ધમાનું સપનું હાસું પડશે? બબલીના છૂટાછેડા થાશે? ઈ બે જણાની તલાક થાશે કે નહીં, એ જાણવા માટે તમારે જોડાઈ રહેવું પડશે ધમીની ધમાલ થ્રી ટુ વન. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ નહીં કરો તો આગળની સ્ટોરીની તમને ખબર કેમ પડશે મારા વાલા ફ્રેન્ડ? અને એક આળસ તમે બધા બીજી કરો છો. તમે છે ને કોમેન્ટ નથી કરતા અને શેર નથી કરતા. અને મારા વિડીયાને શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. હું આટલું હસાવવાનો કોશિશ કરું છું તમને, તો તમે શું બે બટન ન દબાવી શકો? એક સબસ્ક્રાઈબનું અને એક કોમેન્ટનું. શેર તો તમને કરતા આવડે જ છે વાલા ફ્રેન્ડ. તો ચાલો હવે મળીએ આગળની સ્ટોરી. બબલીની શું થાય છે, છૂટાછેડા થાય છે કે નહીં?